વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને વેદાંતાચાર્ય પુરાણ ઇતિહાસ આચાર્ય ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રી શ્લોક ઓગણએંસી ની અંદર પોતાના સમસ્ત આશ્રિતોને આજ્ઞા આપતા કહે છે કે એકાદશી નામ સર્વાસામ કર્તવ્યમ વ્રતમાદરાત, અને સર્વે જે એકાદશીઓ તેમનું વ્રત જે તે આદર થકી કરવું. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે પોતાના સમસ્ત આશ્રિતોને એકાદશી કરવાની આજ્ઞા આપી છે. અને ઇતર સંપ્રદાયની અંદર પણ તમે જુઓ, ચાહે એ શૈવ સંપ્રદાય હોય કે બીજા વૈષ્ણવ સંપ્રદાય હોય, તે તે સંપ્રદાયને પ્રવર્તન કરનારા મહાનુભાવોએ પોતાના સમસ્ત આશ્રિતોને એકાદશી વ્રત કરવાની આજ્ઞા આપી છે. શા માટે? તો એકાદશીનો મહિમા જે છે એ શાસ્ત્રોની અંદર અતિશય જોવા મળે છે. જેમ ભગવાન શંકર પદ્મપુરાણના ઉત્તરખંડની અંદર અધ્યાય ઓગણચાલીસમાં નારદજીને એકાદશીનો મહિમા સંભળાવતા પોતે કહે છે, યેસામ દેહે ત્રયો દેવા બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરાઃ વસંતિ તેસામ નો તુલ્યા એકાદશ્યુપવાસિનઃ. અર્થાત જે ભક્તોના શરીરમાં બ્રહ્મા, શ્રી વિષ્ણુ તથા મહેશ્વર એ ત્રણેય દેવો વસે છે, તેઓની તુલ્ય હર કોઈ એકાદશીનો ઉપવાસી થાય છે. અર્થાત કે જેના હૃદયની અંદર પરબ્રહ્મ પરમાત્મા પોતે વિરાજમાન છે અને એની જે પ્રમાણે શ્રેષ્ઠતા છે તે જ પ્રમાણે એકાદશીનું વ્રત કરનારો જે છે એની શ્રેષ્ઠતા છે. આ પ્રમાણે ભગવાન શંકર એકાદશી કરનારા જે મનુષ્ય છે એનો મહિમા કહી રહ્યા છે. ભગવાન સ્વામિનારાયણે પણ સત્સંગી જીવનની અંદર તૃતીય પ્રકરણના એકત્રીસમા અધ્યાયની અંદર એકાદશીનો ખૂબ મહિમા બતાવેલો છે. ભગવાન સ્વામિનારાયણ કહે છે, કુરુક્ષેત્રે તુ યત્પુણ્યમ ગ્રહણે ચંદ્ર સૂર્યયોઃ ગોદાનેન ભવેત સ્યાહ એકાદશ્યામુપોષણાત. અર્થાત કુરુક્ષેત્રમાં ચંદ્રગ્રહણ કે સૂર્યગ્રહણના કાળ વિશેષમાં કરેલા ગોદાનથી જે પુણ્ય થાય છે તે પુણ્ય એકાદશીના ઉપવાસથી થાય છે. અર્થાત કે કુરુક્ષેત્ર જે છે તે ભૂતલની ઉપર આવેલા તીર્થોની અંદર સર્વોત્તમ તીર્થ છે અને એવા તીર્થની અંદર પણ જ્યારે સૂર્ય કે ચંદ્રનું ગ્રહણ હોય અને ત્યારે ગોદાન કરવામાં આવે કોઈ પવિત્ર બ્રાહ્મણને અને એનાથી જેટલું પુણ્ય પ્રાપ્ત થાય એટલું પુણ્ય એકાદશીનું વ્રત કરનારને પ્રાપ્ત થાય છે. માટે ભક્તો, એકાદશીનો ઉપવાસ જે છે એ કરવો અત્યંત જરૂરી છે. આ વખતે મહામહિનાની શુક્લ પક્ષની એકાદશી જે છે એ જયા એકાદશીના નામથી ઓળખાય છે. અર્થાત કે મહાશુક્લ એકાદશી જે છે એ જયા નામની એકાદશી તરીકે ઓળખાય છે, જેનું મહિમા ભવિષ્ય પુરાણની અંદર તથા પદ્મ પુરાણની અંદર પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિર મહારાજના પૂછવાથી કહ્યું છે. તો હવે એ યુધિષ્ઠિર મહારાજ અને ભગવાન શ્રી કૃષ્ણએ આ બંને વચ્ચે જે સંવાદ થયો હતો એ જ સંવાદ બેઠો ને બેઠો હું તમારી પાસે વાંચી જાઉં છું, જેથી તમને બધાને એકાદશીનો મહિમા જે છે એ વિદિત થાય. યુધિષ્ઠિર રાજા પૂછવા લાગ્યા, હે કૃષ્ણ, નહીં માપી શકાય એવા મનવાળા જગતના પતિ, હે આદિદેવ કૃષ્ણ, સ્વેદજ એટલે પરસેવાથી થનારા પ્રાણીઓ, અંડજ એટલે ઈંડામાંથી થનારા પ્રાણીઓ, ઉદ્ભીજ એટલે પૃથ્વી ફોડીને બહાર નીકળનારા વૃક્ષાદિ તથા જરાયુજ એટલે ઓરની અંદર વીંટાયેલા પ્રાણીઓ છે. તે સર્વ પ્રાણીઓને સારું કરનારા, વિરુદ્ધ કરનારા, પાળનારા અને ક્ષય કરનારા તમોએ મહામાસના કૃષ્ણ પક્ષની ષટટીલા નામની એકાદશી તો મને કહી, પરંતુ મહામહિનાની શુક્લ પક્ષની એકાદશી પ્રસન્નતાથી કહો. મહામહિનાની શુક્લ પક્ષની એકાદશીનું શું નામ છે, તેનો કેવો વિધિ છે અને તે દિવસે કયા દેવતાનું પૂજન કરવું તે મને કહો. શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે રાજાઓમાં મુખ્ય યુધિષ્ઠિર રાજા, હવે હું તમોને મહામહિનાના શુક્લ પક્ષને વિશે જે એકાદશી થાય છે તે એકાદશી કહું છું, તે સાંભળો. એ મહામાસના શુક્લ પક્ષને વિશે પ્રખ્યાત સર્વ પાપોને હરનારી, ઉત્તમ પવિત્ર પાપનો નાશ કરનારી, કામનાઓને પૂરનારી, મનુષ્યને મોક્ષ દેનારી, બ્રહ્મહત્યાને મટાડનારી ને પિશાચપણાને તાળનારી જયા એ નામે પ્રસિદ્ધ એકાદશી છે. આ એકાદશીનું વ્રત કરવાથી નક્કી લોકો પ્રેતપણાને પામતા નથી, અર્થાત મોક્ષ પામે છે. આ એકાદશીથી કોઈ પણ એકાદશી અતિ શ્રેષ્ઠ, પાપને હરનાર અને મોક્ષને દેનાર નથી. આ જ કારણથી હે યુધિષ્ઠિર રાજા, આ એકાદશી મનુષ્યોએ પ્રયત્નથી કરવી. હે રાજાઓમાં શ્રેષ્ઠ યુધિષ્ઠિર રાજા, હું તમને આ એકાદશીની સુંદર એવી પુરાણમાં કહેલી કથા કહું છું, તે આપ શ્રવણ કરો. મેં આ એકાદશીનો મહિમા પદ્મપુરાણની અંદર કહેલો છે. એક દહાડો સ્વર્ગલોકની અંદર ઇન્દ્ર રાજ્ય કરતો હતો. તે મનોહર લોકને વિશે અમૃત પીવામાં પ્રીતિવાળા અને અપ્સરાઓના સમૂહે સેવેલા દેવો સુખ વડે નિવાસ કરતા હતા. ત્યાં પારિજાતક નામના કલ્પવૃક્ષોથી શોભિત એવું નંદન નામે એક વન છે. એ નંદન વનને વિશે સ્વર્ગવાસી દેવતાઓ અપ્સરાઓની સાથે રમણ કરે છે અને તેઓને રમાડે છે. એક દિવસ હે યુધિષ્ઠિર રાજા, પોતાની ઈચ્છાથી રમતા એવા દેવોના રાજા ઇન્દ્ર આનંદ સાથે પચાસ કરોડ નાયિકાઓને નચાવતા હતા. તે વખતે ત્યાં ગંધર્વો ગાતા હતા. તે ગંધર્વોની અંદર પુષ્પદંતક ને ચિત્રસેન નામના ગંધર્વો પણ હતા. તેમ ચિત્રસેન ગંધર્વની પુત્રી અને ચિત્રસેને ગંધર્વની માલિની નામે પ્રસિદ્ધ સ્ત્રી પણ હતી.
એ ચિત્રસેન ગંધર્વને માલિની નામની સ્ત્રીથી પુષ્પવાન નામે પ્રસિદ્ધ ગંધર્વ પ્રગટ થયો હતો. એ પુષ્પવાનને માલ્યવાન નામે પ્રસિદ્ધ પુત્ર પેદા થયો હતો. તે માલ્યવાનને વિશે પુષ્પવતી નામની ગાંધર્વી અતિ મોહ પામી ગઈ અને કામદેવના તીક્ષ્ણ બાણોથી અંગો અંગમાં વિંધાઈ ગઈ. તે પુષ્પવતી નામની ગાંધર્વીએ સુંદરતાથી, રૂપની સંપત્તિથી તથા ભાગવાળા કટાક્ષોથી માલ્યવાનને વશ કરી લીધો. હે નરોના પતિ યુધિષ્ઠિર રાજા, હવે હું પુષ્પવતી ગાંધર્વીના રૂપનું વર્ણન કરું છું તે સાંભળો. તે ગાંધર્વીના બે હાથો જાણે કામદેવે કંઠના પાસરૂપ કરેલા હોય તેવા હતા. તેનું મુખ ચંદ્રમાના જેવું હતું અને નેત્રો કાન સુધી લાંબા હતા. હે રાજાઓમાં ઉત્તમ યુધિષ્ઠિર રાજા, તેના કાન કુંડળોથી શોભતા હતા તથા ગળાની અંદર પહેરવાના પદકાદિ ઉત્તમ આભૂષણોથી કંઠ શોભતો હતો. તેના જાડા અને ઊંચા સ્તન સોનાના કળશ જેવા શોભતા હતા. તેનું પેટ અતિ પાતળું હતું ને તેનો મધ્ય ભાગ એટલે કમર મુઠ્ઠીમાં આવી જાય એવી પાતળી હતી. તેનો કટી પશ્ચાત કેળની પાછળનો ભાગ પહોળો અને જગનસ્થન વિશાળવાળું વિસ્તારવાળું હતું અને તેના પગ રાતા કમળ સરખી કાંતિવાળા હતા. એ રીતે શોભાયમાન એવી પુષ્પવતી ગાંધર્વી વડે માલ્યવાન પણ મોહિત થઈ ગયો. તે માલ્યવાન ગંધર્વ તે પુષ્પવતી ગાંધર્વી ઇન્દ્રને રાજી કરવા માટે નાચવા સારું આવ્યા હતા અને ત્યાં અપ્સરાઓના સમૂહની સાથે ગાતા, તથાપિ તે બંને અસ્થિર ચિત્તને લીધે શુદ્ધ સ્વરથી ગાયન ગાઈ શક્યા નહીં અને એકબીજા તરફ નેત્રથી જોવાને લીધે કામના બાણથી વિંધાઈ ગયા. એવામાં શ્રેષ્ઠ એવા ઇન્દ્રે તે બંનેનું મન મળેલું જોઈ, ગાવાના વખતનો અને ક્રિયાનો લોપ થયેલો જોઈ, તેમજ ગાવાની અંદર ભંગ થવાથી પોતાનું અપમાન ગણીને ત્યાં ક્રોધાતુર થઈને તે બંનેને આ પ્રમાણે શાપ આપ્યો. હે મૂર્ખો, પાપ કર્મની અંદર પ્રીતિવાળા અને મારી આજ્ઞાનો ભંગ કરનારા તમને બંનેને ધિક્કાર છે. તમે બંને પિશાચની યોનિમાં સ્ત્રી પુરુષ તરીકે જોડું થાવ, અર્થાત ધણી ધણિયાતી થાઓ અને મૃત્યુલોકને પામીને તમારા કર્મનું ફલ ભોગવો. એ રીતે ઇન્દ્રે શાપ દીધેલા દુઃખિત મનવાળા અને ઇન્દ્રના શાપથી મોહ પામેલા તે બંને હિમાલય પર્વત પ્રત્યે ગયા. હવે પિશાચપણાને પામેલા અને ભયંકર દુઃખને ભોગવતા એવા તે બંને જણા સંતાપવાળા મનથી મોટું દુઃખ ભોગવવા લાગ્યા. ગંધર્વના દેહમાંથી પિશાચના દેહને પામેલાને લીધે બળતરાથી પીડાતા એવા તે મોહ પામેલા તે બંને જણા ગંધ, રસ અને સ્પર્શને પણ જાણતા ન હતા. વળી નિદ્રાનું સુખ નાશ પામ્યું છે એવા કર્મને લીધે પીડા ભોગવતા અને પરસ્પર એકબીજાના શરીરને ખાતા એવા તે બંને પિશાચો પર્વતની ગુફામાં ફરતા હતા. તે બંને જણા બરફ પડવાને લીધે ટાઢથી પીડાતા, દાંતના કડકડિયા બોલતા અને ઊભા થયેલા રૂવાડાવાળા શરીરને ધારણ કરતા હતા. એ રીતે તાડથી પીડા પામતો તે પિશાચ પોતાની સ્ત્રી પિશાચણીને કહેવા લાગ્યો, અરે પિશાચણી, આપણે બંને જણાને જે અતિ દુઃખ પ્રાપ્ત થયું છે તે દુઃખ આપનારું આપણે શું પાપ કર્યું છે કે જે પાપથી આપણા પોતાના ખરાબ કરેલા કર્મે કરીને આપણને પિશાચપણું મળ્યું છે. આ નિંદિત એવા પિશાચપણાને ભયંકર નરક માનું છું. એટલા માટે સર્વ પ્રયત્નથી પાપ તો ન જ કરવું. એ રીતે ચિંતાતુર થયેલા તે બંને જણા દુઃખને લીધે દુબળા થઈ ગયા. એ રીતે પિશાચપણાને પામેલા તે બંને જણાના ભાગ્યના ઉદયથી માઘ મહિનો એટલે કે મહામાસના શુક્લ પક્ષની તિથિઓમાં ઉત્તમ એવી જયા નામે પ્રસિદ્ધ એકાદશીની તિથિ આવી. જ્યારે માઘ માસના શુક્લ પક્ષની જયા એકાદશીનો દિવસ આવ્યો ત્યારે હે નરોના અધિપતિ યુધિષ્ઠિર રાજા, તે દિવસે તે બંને પિશાચો આહાર કર્યા વગરના અને જળનું પાન કર્યા વગરના રહ્યા. વળી તેઓએ તે દિવસે જીવોનો નાશ કર્યો નહીં, તેમ પાંદડા તથા ફળોનો પણ ઉપભોગ કર્યો નહીં. એ રીતે દુઃખયુક્ત તે બંને જણા પીપળાની પાસે પડ્યા રહ્યા. હે યુધિષ્ઠિર રાજા, એ રીતે ભૂખ્યા અને તરસ્યા એવા તે બંને જણા તે દિવસે તે પીપળાના વૃક્ષના થડની પાસે પડ્યા હતા. એવામાં સૂર્યનારાયણ અસ્ત થયા અને દારૂણ તાળવાળી ઘોર રાત્રિ પડી. તે રાત્રિને વિશે ધ્રુજતા એવા અને હિમ પડવાને લીધે હાલી ચાલી શકે નહીં એવા તે બંને જણાઓ શરીર સાથે શરીર અડાડીને અને હાથોથી બગલગીરી કરીને વળગી રહ્યા. તો પણ તેઓને નિદ્રા આવી નહીં, તેમ કામ પણ વ્યાપ્યો નહીં, તેમ સુખ પામ્યા નહીં. પરંતુ હે રાજાઓમાં શ્રેષ્ઠ યુધિષ્ઠિર, તે બંને જણા ઇન્દ્રના શાપને લીધે પીડા પામ્યા. એ રીતે દુઃખ પામતા એવા તે બંને જણાને જયા એકાદશીનું વ્રત થયાને લીધે અને રાત્રિએ જાગરણ થવાને લીધે જે ફલ પ્રાપ્ત થયું છે તે હું તમને કહું છું, તે શ્રવણ કરો. તે બંને જણા આ એકાદશીના વ્રત કરવાથી બારસને દિવસે હે નરોના રક્ષક યુધિષ્ઠિર રાજા, વિષ્ણુ ભગવાનની પ્રસન્નતાથી તે પુષ્પવતી અને માલ્યવાન જે પિશાચપણાને પામ્યા હતા તેમાંથી મુક્ત થયા. પ્રથમના સરખા રૂપવાળા થયા, અર્થાત ગંધર્વના દેહને પામ્યા. એ રીતે પ્રથમથી થયેલા સ્નેહવાળા પૂર્વના આભૂષણોને ધારણ કરેલા વિમાનની અંદર બેઠેલા અપ્સરાઓના સમૂહે સેવેલા તંબુરત વગેરે ગંધર્વોએ સેવતા ને હાવભાવવાળા પુષ્પવતી અને માલ્યવાન એ બંને જણા સ્વર્ગ પ્રત્યે ગયા અને તેઓએ દેવોના રાજા ઇન્દ્રની આગળ જઈ આનંદથી પ્રણામ કર્યા. એ રીતે બંને જણાને પ્રણામ કરતા જોઈને ઇન્દ્ર રાજા વિસ્મય પામીને બોલ્યા. ઇન્દ્ર બોલ્યા, અરે પુષ્પવતી અને માલ્યવાન, તમારા બંનેનું પિશાચપણું કયા પુણ્યને લીધે નાશ પામ્યું? તે તમો બંનેને કયા દેવે પિશાચપણામાંથી મુક્ત કર્યા? માલ્યવાન કહેવા લાગ્યા, હે સ્વામી, વસુદેવના પુત્ર એવા શ્રીકૃષ્ણ ભગવાનની પ્રસન્નતાથી જયા એકાદશીના ઉત્તમ વ્રતથી અને જેમ સત્ય હોય તેવી રીતે ભગવાનની ભક્તિ કરવાના પ્રભાવથી અમારું પિશાચપણું નાશ પામ્યું છે. આવી રીતનું માલ્યવાનનું વચન સાંભળીને દેવોના રાજા ઇન્દ્ર બોલ્યા, હે માલ્યવાન, હવેથી તમે બંને પવિત્ર, પાવન ને મારે પણ વંદન કરવા યોગ્ય થયા. કેમ કે હરિવાસર એવી એકાદશીને કરનારા તથા વિષ્ણુની ભક્તિમાં તત્પર છો. જેઓ વિષ્ણુ ભગવાનની ભક્તિમાં પ્રીતિવાળા ને શિવની ભક્તિમાં પ્રીતિવાળા છે, તેઓ અમારે સર્વ પૂજવા યોગ્ય અને વંદન કરવા યોગ્ય છે, એમાં કાંઈ પણ સંશય નથી. માટે જે રીતે તમે સુખની પ્રાપ્તિ થાય એ રીતે દેવોના સ્થાન એવા આ સ્વર્ગની અંદર પુષ્પવતીની સાથે વિહાર કરો. એ કારણથી હે રાજા, હે રાજાઓના ઇન્દ્ર યુધિષ્ઠિર, જયા એ નામની પ્રસિદ્ધ એવી જે આ એકાદશી છે તે બ્રહ્મહત્યાનો નાશ કરનાર છે, માટે તમારે તે અવશ્ય કરવી જોઈએ. હે નરોના પાળનારા યુધિષ્ઠિર રાજા, જયા એકાદશીનું વ્રત કર્યું છે, તેણે સર્વ પ્રકારના દાનો દીધા છે, યજ્ઞો કર્યા છે ને તે સર્વ તીર્થોમાં સારી રીતે સ્નાન પણ કરી ચૂક્યું છે. શ્રદ્ધાવાન જે મનુષ્ય ભક્તિયુક્ત ચિત્તથી આ જયા એકાદશીનું વ્રત કરે છે તો તે આજે સો કરોડ કલ્પ સુધી વૈકુંઠ લોકની અંદર જરૂર આનંદ સાથે વાસ કરે છે. હે ધર્મરાજા, આ જયા એકાદશીનો પાઠ કરવાથી ને સાંભળવાથી અગ્નિષ્ટોમ નામના યજ્ઞના ફલને પમાય છે, એમાં કંઈ પણ સંશય નથી. એ પ્રમાણે શ્રી ભવિષ્ય ઉત્તર પુરાણ વિશે શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરના સંવાદ રૂપે મહામાસના શુક્લ પક્ષની જયા એકાદશીનું મહાત્મય સંપૂર્ણ થયું. ભક્તો, આ કથા જે છે એ ભવિષ્ય ઉત્તર પુરાણની અંદર તથા પદ્મ પુરાણની અંદર જોવા મળે છે. એની અંદર તમે જુઓ કે અજાણતાથી પેલા પિશાચ બનેલા નર દંપતીઓએ આ એકાદશીનું વ્રત કર્યું તો એ પિશાચનો દેહનો ત્યાગ કરી પુનઃ ગંધર્વ દેહને પામી ગયા. જેઓએ ગંધર્વ દેહની અંદર દેવરાજ ઇન્દ્રનો અપમાન કરેલું હતું અને એને લઈને તેઓએ તેમના સાપના ભાજી થવું પડેલું હતું અને ધરાતલની ઉપર તેઓ પિશાચપણાની યોનિને પ્રાપ્ત થયા હતા. પરંતુ અજાણતાથી જયા એકાદશીનું વ્રત કર્યું તો એના ફલના પ્રભાવથી એઓ પુનઃ પોતાના વાસ્તવિક દેહને પ્રાપ્ત થયા. માટે ભક્તો, જો અજાણતાથી આ એકાદશીનું વ્રત કરવાથી આટલું પુણ્ય પ્રાપ્ત થતું હોય તો જે મહાત્મયથી આ એકાદશીનું વ્રત કરે છે એને કઈ વસ્તુ દુર્લભ હોઈ શકે? એને બધી જ વસ્તુ જે છે એ સુલભ થઈ શકે છે. ભક્તો, એકાદશીને દિવસે જાગરણ કરવાની બહુ મહત્તા બતલાવવામાં આવી છે. ભગવાન સ્વામિનારાયણ સત્સંગી જીવનના તૃતીય પ્રકરણના તેત્રીસમા અધ્યાયના એકસો છ્યાસી થી એકસો અઠ્યાસીમાં શ્લોકની અંદર પોતે એકાદશીના જાગરણનો મહિમા વર્ણવતા પોતે કહી રહ્યા છે કે એકાદશીને દિવસે રાત્રિને વિશે ભગવત કીર્તનાદિ વડે જાગરણ કરવું. રાત્રિએ જાગરણ માટે વિષ્ણુ મંદિરમાં કે સંત મંડળ સન્નિધિમાં જતા પુરુષને પદે પદે અશ્વમેધ યજ્ઞના ફલની સિદ્ધિ થાય છે. તેમાં જાગરણ માટે પ્રવર્તેલા પુરુષોએ પુરુષ એવા જ સંતોના મંડળની સમીપે જવું, સ્ત્રીઓએ તો સતી સ્ત્રીઓના જ મંડળની સમીપે જવું. તે જાગરણ ભગવાનની કથા વગેરે વડે જ કરવું, પણ દ્યુત ગ્રામ્ય વાર્તા વગેરે વડે તો ક્યારેય ન કરવું. ભગવાન સ્વામિનારાયણ કહે છે કે જે પણ કોઈક મનુષ્ય એકાદશીને દિવસે રાત્રિને વિશે જાગરણ કરવા માટે સંતોના મંડળ તરફ જાય છે, તેને ડગલે ડગલે અશ્વમેધ યજ્ઞનું ફલ પ્રાપ્ત થાય છે. માટે ભક્તો એકાદશીનું જાગરણ અવશ્ય કરવું. આધારાનંદ સ્વામી હરિચરિત્રામૃત સાગર પંદરના પૂરમાં અઠ્ઠાણુંમાં તરંગના ત્રીસ થી તેત્રીસમાં શ્લોકની અંદર પોતે કહે છે કે ભગવાનને રાજી કરવા માટે શ્રદ્ધા રાખીને જે એકાદશીનું જાગરણ કરે છે તેનું ફલ હરિભક્તને અવિચલ અક્ષરધામમાં પ્રાપ્ત થાય છે. જે એકાદશીના ચાર પહોરનું જાગરણ ન કરી શકતો હોય તો તેણે ત્રણ પહોરનું જાગરણ કરવું અને તેમાં શ્રદ્ધાયુક્ત થઈ ભગવાનના નામની ધૂન કરવી. જેનાથી ત્રણ પહોરનું જાગરણ ન થઈ શકે તેણે બે પહોર સુધીનું જાગરણ કરવું અને બે પહોરનું પણ ન થઈ શકે તો તેણે એક પહોરનું એટલે કે ત્રણ કલાકનું જાગરણ તો જરૂર કરવું અને જે એક પહોરનું પણ જાગરણ ન કરી શકે તેને તો ગુણ બુદ્ધિવાળો જાણવો. સૂર્યાસ્ત જ્યારે થાય ત્યાંથી આ સમયની ગણના કરવાની છે. એટલે સૂર્યાસ્ત ધારો કે છ વાગે થતો હોય તો ત્યાંથી નવ વાગ્યા પર્યંતનો એક પહર કહેવામાં આવે. એવી રીતના ચાર પહરની ગણતરી કરવાની છે. ભક્તો, ભગવાન શંકરે પણ પદ્મપુરાણની અંદર એકાદશીના જાગરણનો ખૂબ મહિમા બતલાવેલો છે. ભગવાન શંકર પદ્મપુરાણની અંદર ઉત્તરખંડના આડત્રીસમા અધ્યાયની અંદર દેવર્ષિ નારદજીને કહે છે કે એકાદશીનું વ્રત, ઉપવાસ અને જાગરણને જે લોકો કરે છે તેઓની વચ્ચે આવી શ્રીહરિ પોતે સંતુષ્ટ થઈ નૃત્ય કરે છે. જે મનુષ્ય જેટલા એકાદશીના દિવસે આ જે મનુષ્ય જેટલા એકાદશીના દિવસો આવે છે તે દિવસોએ વ્રત કરી રાત્રે જાગરણ કરે છે, તેટલા યુગો સુધી તે મનુષ્ય મૃત્યુ પછી શ્રી વિષ્ણુના લોકમાં પૂજાય છે. આ પ્રમાણે ભગવાન શંકર કહે છે કે જે મનુષ્ય એકાદશીનું જાગરણ કરે છે તેની મધ્યની અંદર તો અર્થાત કે એકાદશીનું જાગરણ કરનારા વ્યક્તિના મધ્યે ભગવાન વિષ્ણુ જે છે એ આવીને નૃત્ય કરે છે. જેટલી એકાદશી જે છે એ એકાદશીને દિવસે જાગરણ કરનારા લોકો જે છે તેઓ મૃત્યુ બાદ એ ભગવાનના અપુનરાવૃત્તિ ધામની અંદર જાય છે કે જે ધામની અંદર ગયેલો વ્યક્તિ આ જગતની અંદર પુનઃ ક્યારેય પણ આવતો નથી. માટે ભક્તો, એકાદશીને દિવસે જાગરણનો અતિશય મહિમા બતલાવેલો છે. માટે એક પ્રહરનું, બે પ્રહરનું, ત્રણ પ્રહરનું કે ચાર પ્રહરનું જાગરણ અવશ્ય કરજો, જેથી કરીને તમે બધા જ ભગવાનની કૃપાના ભાજી થશો. આટલું કહીને હું મારા પ્રવચનને વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખિનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.